નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાશ સાડી યુટ્યુબ ચેનલમાં. આજે છે ને તમારા માટે એકદમ ટ્રેડિશનલ અને પ્રોફેશનલ પલ્લુની અંદર બાંધણી લઈને આવી ગયા. ધોળા દાણાની અંદર એકદમ સિંગલ બુટાનું કામ આવશે. એક પીસ તમને છે ને એમનું ઓપન કરીને બતાવી દઉં, પછી એમના કલર કોમ્બિનેશન બધા બતાવવાના છે. પ્રોફેશનલ પલ્લુ આવશે, એકદમ સોફ્ટ કપડું આવશે, ઘરે ધોઈએ કે ને એ ટાઈપનું. પહેલી જ વાર આ ટાઈપના મટીરિયલમાં આ રીતની આખી બાંધણી આવેલી છે. જો પલ્લુની વાત કરીએ તો એકદમ યુનિક પ્રોફેશનલ બેઝ ઉપર આખું ડિઝાઇનિંગ પલ્લુ આવશે. સાડીની અંદર આખે ધોળા પીળા બુટાનું બંધેજ આવશે. જો બાંધણી ટાઈપની આખી ઓલ ઓવર સાડી આવશે, બંને બાજુ જેકાર્ડની આ રીતની આખી બેલ્ટ આવશે. પ્રોફેશનલ આખી સાડી છે, સુરતી સાડી છે ભાઈ. જો અને ફેબ્રિકની વાત કરીએ ને, એકદમ લૂઝ અને લચક ફેબ્રિક આવશે. આમ જો મુઠ્ઠીમાં ભાઈ સામે જાય ને એ ટાઈપનું એકદમ સોફ્ટ ફેબ્રિક. બ્લાઉઝની વાત કરીએ, એમના જ યુનિક કોન્સેપ્ટમાં આખું ફેન્સી બ્લાઉઝ આવશે. જો પ્રસંગ પાટે પહેરો ને ભાઈ, વાર તહેવાર પરબ ફંક્શન માટે જો બેસ્ટ કલેક્શન છે ભાઈ. કલર કોમ્બિનેશન બધા જ બતાવવાના છે. તમે અમારા ચેનલમાં નવા છો ને તો ભાઈ પહેલાં તમે સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં રોજ માટે સાડીનું નવું કલેક્શન આવવાનું રહેશે. સૌથી પહેલાં નોટિફિકેશન મળે. કલર કોમ્બિનેશન જોઈએ, જો બધા અલગ અને યુનિક આવશે. દરબારી કલર કોન્સેપ્ટ ઉપર આખા ફેન્સી બધા કલર આવશે. કોઈ પણ પીસ ગમે ને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરી આપજો, જેથી કરીને તમારો પીસ બુક થઈ જાય. લિમિટેડ માલ છે એટલે ફટાફટ તમારો પીસ બુક કરાવી લેજો. જો ઓર્ડર પૂછપરછ કે માહિતી માટે પણ જો સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો જ છે. સ કલરનું કોમ્બિનેશન આવશે, બધાથી અલગ અને યુનિક બધા કલર આવશે. જુઓ, અમારા શોપની તમારે રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં સ્પિનિંગ મિલની પાછળ લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર કૈલાસ સાડી શોપ આવેલી છે. અહીંયા આવીને તમે ખુદ રૂબરૂ મુલાકાત લઈ શકો છો. બહુ બધી સાડીનું અલગ કલેક્શન છે, પણ અહીંયા પણ જોઈ શકો છો. અથવા તમે બીજી સિટીમાં રહેતા હો, અહીંયા ન હો, તમારે એક પણ પીસ જોઈતો હોય બરોબર રક્ષાબંધન કોઈ વાર તહેવાર પરબ માટે, તો અમારી આઈડી ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુકમાં કૈલાસ સાડી સર્ચ કરજો. એમાંનો કોઈ પણ પીસ ગમે એમાં સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબરમાં મેસેજ કરી આપજો, જેથી કરીને તમને પ્રાઇસ ડિટેલ, પેમેન્ટ ડિટેલ મળી જાય અને એ પીસ તમને 2થી 3 દિવસની અંદર તમારા ઘર સુધી મળી જશે. ટ્રસ્ટેબલ છે, કોઈ ફ્રોડ નથી, બરોબર. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.